લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને સંદર્ભે ભાવનગરમાં ચૂંટણી અધિકારી અને કલેક્ટરની ઉપસ્થિતિમાં સાત વિધાનસભા બેઠકના 1845 મથકો માટે EVM અને VVPATની ફાળવણી.
આજરોજ ભાવનગર જિલ્લા માટે લોકસભાની સામાન્ય ચૂંટણી માટે જે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો સેટ છે, VVPAT, BU, અને સીયુ, એનું ફિઝિકલ રેન્ડમાઇઝેશન કરવામાં આવી રહ્યું છે. આપને ધ્યાન છે કે ગયા શનિવારે અમે લોકોએ રાજકીય પક્ષોની હાજરીમાં કોમ્પ્યુટર ઉપર આ રેન્ડમાઇઝેશન અમે કરી દીધેલું. આજે અમે જુદા જુદા આપણા સાત મત વિભાગ છે, મહુવા, ગારિયાધાર, પાલીતાણા, ભાવનગર ગ્રામ્ય, ભાવનગર પશ્ચિમ પૂર્વ, આ પ્રકારની આપણી જે સાત વિધાનસભા મત વિભાગ છે ભાવનગર જિલ્લાના, એના ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન અમે લોકો હવે મતદાન માટે વાપરવા માટે અને થોડા ઘણા તાલીમમાં વાપરવા માટે જે તે વિધાનસભા મત વિભાગને આપવા માટેનું રેન્ડમાઇઝેશન કરી રહ્યા છીએ. અત્યારે આપે જોયું છે કે એની કામગીરીની શરૂઆત સવારે 8 વાગે થઈ ગઈ છે. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ પણ હાજર છે. હવે આ મશીન જે છે એ સંબંધિત મત વિભાગના અધિકારીને અમે, આપ જોશો અહીંયા અમે લોકોએ મંડપ બનાવ્યા છે, એની અંદર એ લોકો પોતાના મશીન સંભાળશે, સ્કેન કરશે અને એને મળેલા, એને એલોટ કરેલા મશીન પૈકીનું જ મશીન છે એની ખાતરી થઈ હતી એ લોકો આ બધા મશીન સંભાળી લી અને પોતપોતાના વિધાનસભા મત વિભાગમાં જશે. આ પ્રક્રિયા મોડી સાંજ સુધી ચાલવાની સંભાવના છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, LED TV લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર LED TV free. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.